મિત્રો, હું એક નવો ટોપિક દૈનિક કરંટ અફેર્સમાં લઈને પ્રસ્તુત થાઉં છું. ટોપિક છે ઇન્ડેક્સ ફૂડ બે હજાર ચોવીસ. શું છે ઇન્ડેક્સ ફૂડ બે હજાર ચોવીસ? આ ટોપિક તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઘણો અગત્યનો છે. વિડીયોને અંત સુધી જોજો, મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મારો બ્લોગ નવીન સમયને પણ આપ વિઝિટ કરજો. આવા અન્ય ટોપિકની માહિતી આપને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે જરૂરથી મળશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ અને કાપડ મંત્રી પિયુષ ગોયલે ગ્રેટર નોઈડામાં ઇન્ડિયા એક્સપોઝિશન માર્ટ ખાતે પ્રતિષ્ઠિત ઇન્ડસ ફૂડ બે હજાર ચોવીસ પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. આ ઇવેન્ટ વૈશ્વિક મંચ પર ભારતની ગતિશીલ અને વૈવિધ્યસભર ફૂડ ઇકોસિસ્ટમને પ્રદર્શિત કરવાના પ્લેટફોર્મ તરીકે કામ કરે છે. ગોયલે તેમના પ્રારંભિક સંબોધનમાં છેલ્લા નવ વર્ષમાં પ્રોસેસ ફૂડની નિકાસમાં નોંધપાત્ર એકસો પચાસ ટકા વૃદ્ધિ માટે ભારતના ફૂડ પ્રોસેસિંગ સેક્ટરની પ્રશંસા કરી હતી. તેમણે દેશના કૃષિ પરાક્રમ પર ભાર મૂક્યો હતો, જેમાં નિકાસ નોંધપાત્ર યુએસ ડોલર ત્રેપન બિલિયન સુધી પહોંચી હતી. ખાદ્ય પદાર્થોની વધતી જતી વૈશ્વિક માંગને ઓળખીને મંત્રીએ ભારતના વૈવિધ્યસભર કૃષિ આબોહવા ક્ષેત્રો, એકસો અઠ્ઠાવન ખાદ્ય અને કૃષિ ભૌગોલિક સંકેતો અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ પહેલ હેઠળ સાતસો આઠ અનન્ય ખાદ્ય પદાર્થોની ઓળખને પ્રકાશિત કરી. વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ છે શું? વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ પહેલનો હેતુ દેશના તમામ જિલ્લાઓમાં સંતુલિત પ્રાદેશિક વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. આ પહેલનો ઉદ્દેશ તમામ પ્રદેશોમાં સર્વગ્રાહી સામાજિક આર્થિક વિકાસને સક્ષમ કરવા માટે દેશના દરેક જિલ્લાઓમાંથી ઓછામાં ઓછા એક ઉત્પાદન, એક જિલ્લા એક ઉત્પાદન પસંદ કરવા, બ્રાન્ડ કરવા, પ્રમોટ કરવાનો છે. ઓડીઓપી પહેલ એ દેશભરના સાતસો એકસઠ જિલ્લાઓમાંથી કુલ એક હજાર એકસો બે ઉત્પાદનોની ઓળખ કરી છે. પ્રોડક્ટ પહેલ હેઠળ તમામ ઉત્પાદનોની પસંદગી રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા જમીન પરની હાલની ઇકોસિસ્ટમ, નિકાસ હબ્સ તરીકે જિલ્લાઓ હેઠળ ઓળખાયેલ ઉત્પાદનો અને જીઆઈ ટેગવાળા ઉત્પાદનોને ધ્યાનમાં લઈને કરવામાં આવી છે. ઓડીઓપીનો ખ્યાલ ઉત્તર પ્રદેશ સરકારને પહેલી વખત બે હજાર અઢારમાં આવ્યો હતો. આપણે અભ્યાસનો એક પ્રશ્ન જોઈ લઈએ. પ્રશ્ન: ઇન્ડસ ફૂડ બે હજાર ચોવીસના સંદર્ભમાં નીચે આપેલા નિવેદનો વિશે વિચારો. પહેલો પોઈન્ટ, એક જિલ્લા એક ઉન્માદનો એક ઉત્પાદનો આરંભ પહેલી વાર જાન્યુઆરી બે હજાર અઢારમાં થયો હતો. બીજો પોઈન્ટ, તેનો ઉદ્દેશ દરેક રાજ્યમાંથી એક પ્રોડક્ટને પ્રમોટ કરવાનો હતો. પહેલો વિકલ્પ પહેલું સાચું છે, બીજો વિકલ્પ બીજું સાચું છે, ત્રીજો વિકલ્પ બંને સાચા છે, ચોથો વિકલ્પ એક પણ સાચું નથી. પ્રશ્નનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. ખૂબ ખૂબ આભાર.